અમદાવાદના Kankariya Carnivalના તમામ પ્રોગ્રામ રદ કરવામાં આવ્યા છે. મનમોહનસિંહના નિધનને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. એએમસીએ કાર્નિવલ રદ કરવાની જાહેરાત કરી. Kankariya Carnivalના તમામ કાર્યક્રમ રદ રાખવાનો નિર્ણય જાહેર કરાયો છે. પચીસમી ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી Kankariya Carnival યોજાતો હોય છે, પરંતુ ગઈકાલે મોડી રાત્રે મનમોહનસિંહના નિધનના સમાચાર જાહેર થયા અને ત્યારબાદથી સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર થયો છે અને અમદાવાદમાં Kankariya Carnivalનો કાર્યક્રમ સંપૂર્ણપણે રદ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એએમસી દર વર્ષે Kankariya Carnival પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી યોજે છે અને જેમાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે આ કાર્નિવલનો આનંદ માણવા માટે. પરંતુ Kankariya Carnivalના તમામ કાર્યક્રમ રદ રાખવાનો નિર્ણય એએમસીએ જાહેર કર્યો છે. પચીસ ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી Kankariya Carnival યોજાતો હોય છે, પરંતુ હવે આ કાર્નિવલનો કાર્યક્રમ રદ રહેશે. સંવાદદાતા આશુતોષ ફોનલાઈન પર જોડાયા છે. આશુતોષ, પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું નિધન થયું અને આ સમાચાર સામે આવતા જ તમામ કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. Kankariya Carnival પણ રદ થયો છે. શું વધુ જાણકારી?
જી, પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું બાણું વર્ષની વયે નિધન થયું છે, ત્યારે રાષ્ટ્રીય શોક જે છે તે જાહેર કરવામાં આવ્યો છે. સાત દિવસ માટે રાષ્ટ્રીય શોક જે છે જાહેર કરવામાં આવ્યો છે. છવ્વીસ તારીખથી લઈને એક એક બે હજાર પચીસ સુધી જે છે તે રાષ્ટ્રીય શોક છે. તેને લઈને હવે Kankariya Carnival જે છે તે પણ રદ કરવાનો નિર્ણય જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યો છે. જૂથ સમય પહેલા જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ફક્ત આજનો કાર્યક્રમ રદ કરવાની જાહેરાત કરી હતી, પરંતુ હવે તમામ જે છે તે કાર્યક્રમ જે છે તે રદ કરવાની જાહેરાત કરી દેવામાં આવી છે. એટલે આગામી જે એકત્રીસમી ડિસેમ્બર સુધી ચાલતો Kankariya Carnival જે છે તે પણ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે, કારણ કે રાજ્ય સરકારે નોટિફિકેશન જાહેર કર્યું છે કે આગામી પહેલી તારીખ સુધી જે છે રાષ્ટ્રીય શોક જાહેર થશે અને તમામ કાર્યક્રમો જે છે તે ઉજવણીઓ જે છે તે બંધ રહેશે. સાથે સાથે તમામ જગ્યાઓ પર જે ફ્લેગ લગાવવામાં આવે છે તે પર અડધી કાઠીએ ફરકાવવાના રહેશે, તે પ્રકારનું નોટિફિકેશન પર રાજ્ય સરકારે હાલ જાહેર કર્યું છે. તેના કારણે કોર્પોરેશન દ્વારા નિર્ણય કરાયો છે કે જે Kankariya Carnival છે, જે ઉજવણી થતી હોય છે, વિવિધ આકર્ષણો જે કરવામાં આવતા હોય છે તે તમામ જે તમામ જે છે તે રદ કરાશે.
આભાર આશુતોષ, જાણકારી આપવા માટે.